કોડીનારના નવાબંદર નજીકના દરિયામાં સર્જાયો અકસ્માત. એન્કર કરેલ ફિશિંગ બોટને શિપ દ્વારા અડફેટે લેવાઈ. ગત મધ્યરાત્રિનો બનાવ. બોટમાં સૂતેલા ટંડેલ તેમજ ખલાસીનો આબાદ બચાવ. મૂળ દ્વારકા જઈ રહેલા ખાનગી કંપનીની શિપ દ્વારા અકસ્માતની ચર્ચા. અકસ્માત સર્જી શિપ નાસી છૂટી. વેરાવળના ભીડિયા વિસ્તારના ભરત કોટિયા નામની માછીમારની બોટ મહાકાલ નામની આઈએનડી જી જે બત્રીસ એમ એમ આઠસો ઓગણસિત્તેર નંબરની ફિશિંગ બોટ સાથે સર્જાયો અકસ્માત. ફિશિંગ બોટને થયું મોટું નુકસાન. બોટ માલિક દ્વારા શિપ ચાલક વિરુદ્ધ નવાબંદર મરીન પોલીસમાં ફરિયાદ.
પેલા વીડિયો લેમ પછી
આખે આખો જાય એટલે કે થોડી પાછળ જવાની તો આખે આખી આવી જાય. એ થોડી પાછળ રાખી દે.
લઈ લે ને સિદ્ધિ.
એ ભાઈ, ખેંચમાં આવે એ ખેંચમાં.
પેલા વીડિયો લઈ લેમ.
જઈલા, એ જઈલા, હવે વચ્ચે વચ્ચે આખે આખો આવી જાય ને બે સાઈડ.
હા, બોલ.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.